આમોદ તાલુકાના D G V C L ના લોકલાડીલા કર્મચારી અને આમોદના વતની ખાલિદ સાબ રાણાની વયમર્યાદાના કારણે ફરજ ઉપરથી મુક્ત થતા વિદાય સમારંભ યોજાયો. આમોદ તાલુકામાં ડીજીવીસીએલમાં ફરજ બજાવતા લોકલાડીલા કર્મી ખાલિદ સાબ રાણા વયમર્યાદા પૂર્ણ થતા નિવૃત્ત થતા તેઓનો વિદાય સમારોહ યોજાયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ ઓગણીસો નેવ્યાસીમાં જી ઈ બી માં હેલ્પર તરીકે ફરજ ઉપર હાજર થયેલ ખાલિદ સાબ રાણા અને ફરજ દરમિયાન પોતાના આત્મવિશ્વાસ અને મહેનત કરી અલગ અલગ પ્રકારની પોસ્ટ મેળવી હતી. પોતાની ફરજ દરમિયાન વધુ પડતી ફરજ આમોદ તાલુકા ખાતે ડીજીવીસીએલ ખાતે બજાવતા, જે દરમિયાન તાલુકાના લોકો સાથે સારું વર્તન રાખતા અને ગમે તેવા સંજોગોમાં પોતાની કામગીરી કરી લોકચાહકતા પ્રાપ્ત કરી હતી. પોતાની છત્રીસ વર્ષની ફરજ દરમિયાન પ્રાપ્ત કરેલી લોકો પ્રત્યેની લોક લાગણી અને ફરજ ઉપર ઈમાનદારીથી કામગીરી ધરાવતા ખાલિદ સાબ રાણાની ફરજ ઉપરની વયમર્યાદા પૂર્ણ થતા આમોદ દરબારી હોલ ખાતે વિદાય સમારંભ યોજાતા તેઓના સમાજના લોકો તેમજ નગરજનો, ડીજીવીસીએલના અધિકારીઓ તેમજ કર્મચારીઓ હાજર રહ્યા હતા. લોકો દ્વારા ફુલહાર પહેરાવી તેમની ફરજને બિરદાવી હતી. જ્યારે અધિકારીઓ અને કર્મચારીઓએ પોતાનો કર્મચારી અને મિત્રતા ધરાવતો કર્મચારી ફરજ ઉપરથી મુક્ત થતા ઉદાસ મુખે ફુલહાર કરી તેમની ફરજ દરમિયાનની કામગીરીના વખાણ કરી વિદાય આપેલ હતી.